બ્રેકિંગ ન્યૂઝ જાફરાબાદમાં શાંતિ સમિતિ મિટિંગ. સ્વાગત છે Prakop News પર. આજે અમારું વિશેષ સમાચાર કવરેજ છે અમરેલી જિલ્લાના જાફરાબાદમાં યોજાયેલા શાંતિ સમિતિ મિટિંગ વિશે. જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં તારીખ 11 માર્ચ 2025ના રોજ જિલ્લા એસપી શ્રી સંજય ખરાતની સૂચના મુજબ ટાઉનના પી.આઈ. ભાસ્કર દ્વારા આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ મિટિંગમાં હાજર હતા કોળી સમાજ પ્રમુખ, ખારવા સમાજ પ્રમુખ, મુસ્લિમ સમાજ અને તુર્કી સમાજના આગેવાનો. આગામી દિવસોમાં રમજાન ઈદ અને હોળી ધૂળેટી જેવા મહાન તહેવારો જાફરાબાદમાં ભાઈચારા અને શાંતિપૂર્વક ઉજવાય તે માટે આ મિટિંગ યોજાઈ હતી. પી.આઈ. ભાસ્કરે આગેવાનોને આહ્વાન કર્યું કે હિન્દુ અને મુસ્લિમ સમાજ વર્ષોથી મળીને તહેવારો ઉજવે છે અને એ ભાઈચારો, આમન અને શાંતિ જાળવી રાખવાનો સંદેશો આપ્યો. તહેવારની ઉજવણીમાં કોઈ કાયદો પોતાના હાથમાં ન લે અને સૌ ઉલ્લાસપૂર્વક ઉજવણી કરે તે માટે સૂચના આપવામાં આવી. રિપોર્ટર ઇમરા શેખ, જાફરાબાદ, અમરેલી, Prakop News, સાચા સમાચાર, સાચી રીતે.